જય હિન્દ ખેડૂત મિત્રો, ન્યૂ હોલેન્ડ 4010 ટ્રેક્ટર વેચવાનું છે. વાહન લે વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે ન્યૂ હોલેન્ડ 4010 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે સુનિલભાઈને વેચવાનું છે. વીડિયો છેલ્લે સુધી જોઈજો. છેલ્લે ટ્રેક્ટર ચાલુ કરીને બતાડેલ છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન છે. ગેર હાઇડ્રોલિક 100% કમ્પ્લીટ. મોટા ટાયર રિમોટ. વિડીયોમાં તમે મોટા ટાયરની કન્ડિશન જોઈ શકો છો. ટાયર 80%. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ છે. સુનિલભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ 2011, કિંમત 2,20,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલો છે.
આ કરો.